ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અવિધા ગામે તારીખ 20મીના રોજ એક લગ્ન પ્રસંગમાં આવેલ બે ઈસમો વચ્ચે થયેલ ઝઘડો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. આ ઝઘડા બાબતે તારીખ 21મીના રોજ થયેલ પોલીસ ફરિયાદમાં કુલ 8 ઈસમો સામે ગુનો નોંધાયો હતો. જ્યારે સામા પક્ષે ગતરોજ 22મીના રોજ રાજપારડી પોલીસમાં કુલ 6 ઈસમો સામે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે રાજપારડીના કિરણ ઉદયસિંહ વસાવાએ રાજપારડી પોલીસમાં લખાવેલ ફરિયાદ મુજબ તારીખ 20મીના રોજ સાંજના 8:30 વાગ્યાના સમયે તે તેના મિત્ર સાથે અવિધા ગામે લગ્ન પ્રસંગમાં ગયો હતો. આ લોકો તેમની એક્ટિવા ગાડી અવિધા ગ્રામ પંચાયત કચેરી સામે પાર્ક કરીને ચાલતા ચાલતા લગ્નમાં જતા હતા. તે દરમિયાન રોડ ઉપર નવા અવિધા ગામનો મિત સુરેશભાઈ વસાવા તેની મોટરસાયકલ પાર્ક કરીને ઊભો હતો. ચાલતા ચાલતા કિરણનો પગ ભૂલથી તેને મિતને વાગી જતા તે ગાળો બોલવા લાગ્યો હતો. તેથી કિરણે તેને શાંતિ રાખવા જણાવેલ. ગામના કેટલાક માણસોએ તેમને ઝઘડો કરવાની ના પાડતા તે ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારબાદ રાતના 11:30 વાગ્યાના સમયે કિરણ અને તેનો મિત્ર ગણેશભાઈ અવિધા દવાખાના સામે ઊભા હતા. તે વખતે મિતભાઈ તેના મિત્રો સાથે ત્યાં આવ્યો હતો અને અગાઉ 8:30 વાગ્યે થયેલ ઝઘડાની રીસ રાખીને ઝઘડો કરવા લાગ્યો હતો. આ ઝઘડા દરમિયાન કિરણને ઢીકાપાટુનો માર માર્યો હતો, તેમજ નજીક ઊભેલા શેરડીના ટ્રેક્ટરમાંથી શેરડી ખેંચી કાઢીને મીત તેમજ તેના મિત્ર કિરણને મારવા લાગ્યા હતા. ત્યારબાદ અન્ય લોકોએ વચ્ચે પડીને ઝઘડો બંધ કરાવ્યો હતો. જતા જતા મિત અને તેના મિત્રો જાનથી મારી નાખવાની ધમકી આપી ગયા હતા. આ ઝઘડા સંદર્ભે કિરણ વસાવાએ મિતભાઈ સુરેશભાઈ વસાવા, લક્ષ્મણ ઈશ્વરભાઈ માછી, યોગેશ રાયસિંગ વસાવા, સચિન રાજુભાઈ વસાવા, અજયભાઈ વસાવા તેમજ અનિલ રમણભાઈ વસાવા તમામ રહે ગામ નવા અવિધા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવી હતી.